તો બનાસકાંઠામાં આગ લાગ્યા બાદ સૌથી મોટી કાર્યવાહી ધાનેરા નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ધાનેરા નગરની મધ્યમમાં રેસિડેન્સી વિસ્તારમાં સાત જેટલા ભંગારના ગોડાઉન ચાલતા હતા, તે તમામ ગોડાઉન પાલિકાએ સીલ કરી કડક કાર્યવાહી કરી છે. આ તમામ સાત ભંગારના ગોડાઉન પાસે ફાયર સેફટીની સુવિધા કે ફાયર એનઓસી પણ ન હતી, ત્યારે તમામ ગોડાઉન રેસિડેન્સી વિસ્તારમાં વગર પરવાનગીએ ધમધમી રહ્યા હતા. એક માસ પહેલા પાલિકાએ નોટિસ આપી હતી, પરંતુ તેનો યોગ્ય ખુલાસો ન થતા આખરે પાલિકાએ ધાનેરાના સાત ભંગારના ગોડાઉન સીલ કરી કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે. જો કે ધાનેરામાં આવેલા અનેક ગોડાઉનમાં પહેલા આગ લાગ્યાના બનાવ બની ચૂક્યા છે, જે બાબતને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
નગરપાલિકાએ અગાઉ એક માસ અગાઉ સાત જે ભંગારની દુકાનો જે વ્યવસાય કરે છે, ગોડાઉનો છે, એ લોકોને નોટિસ પણ આપી હતી. એ લોકોએ સ્ટેમ્પ ઉપર નગરપાલિકાને બાંયધરી પણ આપી હતી કે ભાઈ, અમે રહેણાંક વિસ્તારમાં આ ધંધો કરીશું નહીં અને જ્યાં પણ ધંધો કરીશું ત્યાં ફાયર એનઓસી મેળવીને ધંધો કરીશું. પણ આજ દિન સુધી એ લોકોએ પ્રક્રિયા ન કરતા નગરપાલિકાએ આજે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે.